નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 11માં વિભાગ સીમાં નામાના મૂળતત્વો વિષયમાં આપણે જે દાખલાની ગણતરી કરી રહ્યા હતા, એમાં અગાઉના લેક્ચર સુધી દાખલા નંબર 18 સુધી આપણે સોલ્વ કરી દીધું છે. આજે આપણે દાખલા નંબર 19થી શરૂઆત કરીશું વિભાગ સીના દાખલા. શરૂઆત હેડિંગથી કરીએ કે 19માં શું પૂછ્યું છે કે શ્રી મહેશ ભટ્ટ લેણી હુંડી, દેવી હુંડી, માલ પરત નોંધ માટે અલગ પેટા નોંધ રાખતા નથી, તો નીચેના વ્યવહારો માટેની ખાસ આમનોંધ લખો. ખાસ આમનોંધ તમારે લખવાની છે. ખાસ આમનોંધ એટલે શું? તો કે અન્ય પેટા નોંધોમાં ન નોંધવામાં આવતા વ્યવહારોની નોંધ શેમાં થાય? ખાસ આમનોંધમાં. જે મહેશ ભટ્ટ છે, લેણી હુંડી, દેવી હુંડી કે માલ પરતની નોંધ એટલે કે અલગ પેટા નોંધ નથી રાખતા, તો પછી એની આમનોંધ આપણે અલગથી કરવી પડે અને શેમાં થાય? ખાસ આમનોંધમાં. તો આમનોંધની જે રીતનું જ આપણે ફોર્મેટ બનાવી દેવાનું, એક પછી એક વ્યવહારો વાંચવાના અને પછી એનું સોલ્યુશન કરીશું. શરૂઆતમાં પહેલો જ વ્યવહાર વાંચું છું કે 5,000ની હુંડી મુકેશ પર લખી, જે તેણે સ્વીકારી પરત કરી. 5,000ની હુંડી આપણે કોના પર લખી? મુકેશ પર. હવે આપણે મુકેશ પર હુંડી લખી હોય એનો બીજો મિનિંગ એવો થાય કે આપણે મુકેશ પાસેથી પૈસા લેવાના હતા 5,000ના, જેની આપણે એના પાસેથી શું હુંડી, આપણે એના ઉપર હુંડી લખી અને જે તેણે સ્વીકારી, તેણે સ્વીકારી એટલે કોણે સ્વીકારી? મુકેશે સ્વીકારી. તો આપણે પૈસા લેવાના છે અને આપણે કોઈ ઉપર હુંડી લખીએ અને સામેવાળો વ્યક્તિ આપણને એ હુંડી પર સ્વીકારે, સહી કરીને પરત કરે, તો એ આપણા માટે લેણી હુંડી કહેવાય, કેમ કે આપણે પૈસા એની પાસેથી લેવાના છે, આપણું લેણું છે. તો આપણી પાસે જે હુંડી આવી એ કઈ હુંડી આવી કહેવાય? લેણી હુંડી. અને કોણે સ્વીકારી? તો કે મુકેશે સ્વીકારી. તો આમનો શું થાય? લેણી હુંડી ખાતે ઉધાર, તે મુકેશ ખાતે જમા. લેણી હુંડી એક પ્રકારનું લેણું છે, મિલકત છે, એટલે ઉધાર થાય. અને કોણે સ્વીકારી? તો કે મુકેશે. બાબત જે મુકેશે હુંડી સ્વીકારી તેના. ત્યાર પછી બીજો વ્યવહાર, વિનોદની લખેલી 7,000ની હુંડી સ્વીકારી પરત કરી. વિનોદની લખેલી એટલે આ હુંડી કોણે લખી છે? વિનોદે લખી. અને આપણે શું કરી છે? એને સ્વીકારી છે. એનો મતલબ આપણે વિનોદને પૈસા આપવાના હતા અને વિનોદે આપણા ઉપર હુંડી લખી અને આપણે સ્વીકારી, તો આપણા માટે દેવી હુંડી કહેવાય. અને દેવી હુંડી દેવું છે એટલે એની બાકી જમા હોય. અને કોણે લખી હતી? તો કે વિનોદે. તો આમનો શું થાય એની? તો કે વિનોદ ખાતે ઉધાર, તે દેવી હુંડી ખાતે જમા. દેવું છે એટલે દેવી હુંડી જમા બાજુ આવે. અને કોણે લખી? તો કે વિનોદે. 7,000 7,000 બાબત જે વિનોદે લખેલી હુંડી સ્વીકારી તેના. ત્યાર પછી ત્રીજો, સુરેશને 2000નો માલ પરત કર્યો. સુરેશને પરત કર્યો, આપણે સુરેશને પરત કર્યો. અને સુરેશને માલ ક્યારે પરત કર્યો હોય? જ્યારે આપણે એની પાસેથી ખરીદ્યો હોય. અને ખરીદેલો માલ આપણે પરત કરીએ એને કહેવાય ખરીદ પરત, બરોબર? અને ખરીદ પરતની બાકી હંમેશા શું હોય? જમા. ખરીદીની ઉધાર હોય તો ખરીદ પરતની શું હોય? જમા. તો આમનો શું થાય? સુરેશ ખાતે ઉધાર, કેમ કે સુરેશને પરત કર્યો, તે ખરીદ પરત ખાતે જમા 2000 2000. બાબત જે સુરેશને માલ પરત કર્યો તેના. ટોટલ કરી દો, દાખલો પૂરો. દાખલા નંબર 20. નીચેના વ્યવહારોની માલવ સ્ટોર્સના ચોપડે ખાસ આમનોંધ લખો. ફરીથી આમનોંધની વિગત પૂછી છે, તો આપણે આમનોંધનું ફોર્મેટ બનાવી દેવાનું. પહેલો વ્યવહાર વાંચીએ. 8,000ની હુંડી મયુર સ્ટોર્સ પર લખી. આપણે કોના પર હુંડી લખી? મયુર સ્ટોર્સ પર, જે તેણે સ્વીકારી. તો આ પહેલા વ્યવહારના જેવો જ દાખલો છે કે આપણે કોઈના ઉપર હુંડી લખી એનો મતલબ આપણે વ્યક્તિ પાસેથી પૈસા લેવાના હતા. અહીં આપણે મયુર સ્ટોર્સ પાસેથી પૈસા લેવાના હતા, આપણે એના ઉપર હુંડી લખી અને જે તેણે સ્વીકારી, તો એ કઈ હુંડી કહેવાય આપણા માટે? લેણી હુંડી. તો ધંધામાં લેણી હુંડી આવી, કોણે સ્વીકારી? મયુર સ્ટોર્સ ખાતે. તો લેણી હુંડી ખાતે ઉધાર, મયુર સ્ટોર્સ ખાતે જમા 8,000 8,000. બાબત જે મયુર સ્ટોર્સ પર લખેલી હુંડી તેમણે સ્વીકારી તેના. પછી 3,000નો માલ મયંકે આપણને પરત કર્યો. મયંકે આપણને માલ ક્યારે પરત કર્યો હોય? જ્યારે આપણે મયંકને માલ વેચ્યો હોય. તો વેચેલો માલ પરત આવે એને કહેવાય વેચાણ પરત, બરોબર? અને વેચાણ પરતની બાકી હંમેશા ઉધાર હોય. વેચાણ જમા થાય તો વેચાણ પરત શું હોય? ઉધાર. તો આમનોંધમાં એનું નામ ઉધાર બાજુ આવે કે ભાઈ વેચાણ પરત ખાતે ઉધાર, કોણે પરત કર્યો? મયંક ખાતે જમા 300 300. બાબત જે મયંકે માલ પરત કર્યો તેના. ત્રીજું, 1,000 મુકેશ પાસેથી લેવાના હતા, તે હવે મળી શકે એમ નથી. આપણે કોઈની પાસેથી પૈસા લેવાના હોય અને ના મળે તો એને ગાલખાત કહેવાય. અને ગાલખાત એ ધંધાનું નુકસાન છે. નુકસાનની બાકી હંમેશા ઉધાર હોય. તો આમનો શું થાય? ગાલખાત ખાતે ઉધાર, તે મુકેશ ખાતે જમા. કોની પાસેથી ના મળ્યા? મુકેશ. 1000 1000. ટોટલ કરી દો, એટલે દાખલો અહીંયા પૂરો થાય. ત્યારબાદ દાખલા નંબર 21. રાજકોટ ઓઇલ ડેપોની નીચેના વ્યવહારોની આમ નોંધ લખો. તો આમ નોંધનું ફોર્મેટ બનાવી દેવાનું. પહેલો વ્યવહાર વાંચો કે રૂપિયા 1000નો માલ રેલ રાહત ફંડમાં આપ્યો. જ્યારે પણ રાહત ફંડમાં તમે માલ આપો, દાનમાં પૈસા આપો, એને કહેવાય ધર્માદા. ધર્માદા કર્યું કહેવાય, દાન કર્યું કહેવાય, બરોબર? અને આપણે શું આપ્યો છે અહીંયા? માલ આપ્યો છે, રૂપિયા નથી આપ્યા. તો આમનો શું થાય કે ભાઈ ધર્માદા ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. ધ્યાન રાખવાનું, માલ આપ્યો હોય તો ખરીદ ખાતે જમા થાય, પણ જો રોકડા આપ્યા હોય તો રોકડ ખાતે જમા થશે. આ અન્ય રીતે ગયેલો માલ કહેવાય, એટલે ખરીદ ખાતે જમા થાય. 1000 1000, બાબત જે માલ રેલ રાહત ફંડમાં આપ્યો તેના. પછી 8 તારીખ, 4000નું ફર્નિચર ખરીદ્યું, બદલામાં 3500નો માલ આપ્યો. એક વસ્તુ લીધી ને સામે બીજી વસ્તુ આપી, તો ધંધામાં ફર્નિચર આવ્યું, ફર્નિચર મિલકત છે, તો મિલકત ખાતે ઉધાર થાય, તો ફર્નિચર ખાતે ઉધાર. પણ સામે તમે રોકડા નથી આપ્યા, 3500નો શું આપ્યો? માલ આપ્યો. એટલે આમ જોવા જઈએ તો તમને આ ફર્નિચર કેટલામાં પડ્યું કહેવાય? 3500માં જ પડ્યું કહેવાય. તો કે ખરીદ ખાતે જમા 3500. અને બીજી વ્યવહારની નોંધ આ રીતે પણ થાય કે ફર્નિચર ખાતે ઉધાર 4000, ખરીદ ખાતે જમા. માલ તો આપણો કેટલાનો ગયો? ખાલી 3500, પણ આપણે 500 રૂપિયાનો માલ ઓછો આપવો પડ્યો, તો એ આપણો ફાયદો કહેવાય. તો અહીંયા આ પણ લખાય કે તે ફર્નિચર ખરીદના નફા ખાતે જમા 500. એ ના લખો તો પણ ચાલે, ડાયરેક્ટ આવું લખો, ફર્નિચર ખાતે ઉધાર તો ખરીદ ખાતે જમા, કેમ કે આપણને તો ખાલી માલ કેટલામાં પડ્યો? 3500નો. ત્યારબાદ 400નો માલ અંગત વપરાશ માટે લઈ ગયા, બરોબર? આપણે અંગત વપરાશ માટે માલ લઈ જઈએ એનો ઉપાડ કહેવાય. તો કે ઉપાડ ખાતે ઉધાર, રોકડા નહીં લઈ ગયા, શું લઈ ગયા છીએ? માલ, એટલે અન્ય રીતે ગયેલો માલ કહેવાય, તો તે ખરીદ ખાતે જમા થાય. અન્ય રીતે જ્યારે જ્યારે માલ જાય ત્યારે એ ખરીદ ખાતું જમા બાજુ આવે. 400 400 બાબત જે માલ અંગત વપરાશ માટે લઈ ગયા તેના. 22, નીચેના ખાતાઓનું વર્ગીકરણ કરો. વર્ગીકરણ કરવાનું આપણને એ ખબર હોવી જોઈએ, વર્ગીકરણ શેમાં કરવાનું એ ખબર હોવી જોઈએ ને. તો ખાતાના કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર. એક વ્યક્તિ ખાતા, બીજું માલ મિલકતના ખાતા અને ત્રીજું ઉપજ ખર્ચના ખાતા. આ જેટલા નામ આપે તમારે આ ત્રણ ભાગમાં વિભાજિત કરવાના છે, બરોબર? તો જોતા જઈએ, પહેલું જ છે એમજે કોમર્સ કોલેજનું ખાતું. તો જ્યારે પણ કોઈ વ્યક્તિનું નામ, શાળાનું નામ, કોલેજનું નામ, દુકાનનું નામ, બેંકનું નામ, શહેરનું નામ, રાજ્યનું નામ, યુનિવર્સિટીનું નામ, કોઈ પણ નામ આપ્યું હોય તો વ્યક્તિ ખાતું કહેવાય. એટલે વ્યક્તિ ખાતામાં તમારે લખવાનું કે ભાઈ એમજે કોમર્સ કોલેજનું ખાતું. પછી છે વેચાણ ખાતું, તો કે માલને લગતું ખાતું કહેવાય, તે માલ મિલકત ખાતામાં આવે. જાવક માલ ગાડા ભાડાનું ખાતું, તો કે આ તો કે ખર્ચનું ખાતું છે. જાવક માલ ગાડા ભાડું ખર્ચ છે, તો એ ઉપજ ખર્ચમાં આવે. રમીલાબેનનું ખાતું નામ છે, તો વ્યક્તિ ખાતામાં આવે. ચૂકવવાના બાકી પગારનું ખાતું, હવે અહીંયા ધ્યાન આપજો, જ્યારે પણ કોઈ પણ રકમ ચૂકવવાની બાકી હોય કે મળવાની બાકી હોય, જેના કારણે દેવાદાર અને લેણદારનો સંબંધ ઉપસ્થિત થાય, તો એ વ્યક્તિ ખાતામાં જાય. શેમાં જશે? વ્યક્તિ ખાતામાં. પછી મોટર કારનું ખાતું, યંત્ર મિલકત કહેવાય, તો માલ મિલકત ખાતામાં. યુનાઇટેડ ઇન્સ્યોરન્સ કંપનીનું ખાતું, નામ છે, કંપનીનું નામ આપ્યું છે, તો વ્યક્તિ ખાતામાં. ટાટા એન્ડ સન્સનું ખાતું, તો નામ આપ્યું છે, વ્યક્તિ ખાતું. ચૂકવેલ વીમા પ્રીમિયમનું ખાતું, વીમા પ્રીમિયમ આપણે ચૂકવ્યો, ખર્ચ છે, ઉપજ ખર્ચ ખાતામાં. ચૂકવેલ દલાલીનું ખાતું, આ પણ ખર્ચ છે, તો ઉપજ ખર્ચ ખાતામાં. ગોપાલ ફરસાણ માર્ટ્સ ખાતું, દુકાનનું નામ આપ્યું, વ્યક્તિ ખાતા. ટ્રેડમાર્કનું ખાતું મિલકત કહેવાય, તો અહીંયા લખી દઈશું આપણે નું ખાતું, અદ્રશ્ય મિલકત, બરોબર? તો આ રીતે તમારે ખાતામાં વિભાજિત કરવાના રહે. એના પછી દાખલા નંબર 23 શું પૂછ્યું છે કે નીચેના ખાતા બંધ કરવાની નોંધ લખો. ધ્યાન આપવાનું, ખાતા બંધ કરવાના છે. હવે ખાતા બંધ કરવા માટે તમને પહેલા કેટલીક સમજૂતી આપું, તમને આ બે લાઈનો યાદ હોવી જોઈએ કે ખાતા જ્યારે બંધ કરવાના હોય ને તો જોવાનું કે ભાઈ માલના ખાતા હોય ને, જ્યારે પણ માલના ખાતા એટલે શું? તો કે ખરીદ ખાતું હોય, વેચાણ ખાતું, ખરીદ પરત ખાતું, વેચાણ પરત ખાતું, આ બધામાં માલ સંકળાયેલો છે, ધંધાનો સ્ટોક સંકળાયેલો, તો એ બધા ખાતા વેપાર ખાતે બંધ થાય, બરોબર? પણ એની જગ્યાએ કોઈ ઉપજ ખર્ચના ખાતા આપ્યા છે, જેમ કે કોઈ આવક થઈ હોય, કેમ કે પગાર મળ્યો, દલાલી મળી, કમિશન મળ્યું, વ્યાજ મળ્યું, કાં તો ખર્ચ થયા હોય કે ભાઈ વીજળી બિલ ચૂકવ્યું, વ્યાજ ચૂકવ્યું, કમિશન ચૂકવ્યું, તો આવક અને ખર્ચા હોય ને એ બધા નફા નુકસાન ખાતે બંધ થાય. તો એવું યાદ રાખવાનું કે માલના ખાતા વેપાર ખાતે બંધ કરવાના, ઉપજ ખર્ચ ખાતા નફા નુકસાન ખાતે બંધ કરવાના. હવે તમને ઉદાહરણ આપીને સમજો કે પહેલું શું આપ્યું છે? મળેલ વ્યાજનું ખાતું. તો વ્યાજ મળ્યું એ આવક કહેવાય, તો એ ખાતું ક્યાં બંધ થશે? નફા નુકસાન ખાતામાં બંધ થાય. તો એની તમારે આ રીતે આમ નોંધ જ લખવાની છે. જુઓ, હવે તમે કહેશો કે મળેલ વ્યાજ આવક છે, આવક હંમેશા જમા થાય, પણ યાદ રાખવાનું જ્યારે તમે ખાતું બંધ કરતા હોય ને તો જે જમા હોય એને ઉધાર કરી દેવાનું. જેમ કે મળેલ વ્યાજ આમ તો આવક છે, જમા થવું જોઈએ, પણ આપણે અત્યારે ખાતું શું કરી રહ્યા છીએ? બંધ. તો એનું નામ ઉધાર કરવાનું. અને કયા ખાતે આપણે બંધ કરીશું? નફા નુકસાન. તો બીજી બાજુ લખી દેવાનું નફા નુકસાન ખાતે. 800 રૂપિયા જે આપ્યા છે એના એ જ તમારે અહીંયા દર્શાવી દેવાના, 800 800. એના પછી જો તમારે સામે રાખવું એટલે વધારે ખ્યાલ આવે. બીજું આપ્યું છે જાહેરાત ખર્ચનું ખાતું. ખર્ચ આપ્યો છે, ફરીથી આવક કે ખર્ચ હોય ક્યાં બંધ થાય? નફા નુકસાન ખાતે. પણ હમણાં જ કીધું કે કોઈ પણ ખર્ચની બાકી તો શું હોય? ઉધાર. પણ ખાતું બંધ કરો એટલે એની બાકી કઈ બાજુ લખવું પડે? જમા. તો જો જાહેરાત ખર્ચ જમા બાજુ, અને આપણે કયા ખાતે ઉધાર કરવું પડશે? તો કે એ ખાતું નફા નુકસાન ખાતે બંધ થાય એટલે બીજી બાજુ લખી દેવાનું નફા નુકસાન ખાતે. ત્રીજું છે પગાર ખાતું. આ પણ ખર્ચ છે અને ખર્ચ ઉધાર થાય, પણ ખાતું બંધ કરીએ છીએ એટલે પગાર ખાતું શું કરવાનું? જમા. તો બીજી બાજુ શું લખી દેવાનું? ખર્ચો નફા નુકસાન ખાતું. વેપાર ખાતાને લગતું કોઈ નામ આપ્યું નથી, તો આપણે બધા ખાતા નફા નુકસાન ખાતે બંધ થયા. તો આ રીતે ખાતું બંધ કરવાની તમને નોંધ કરવી પડશે, બરોબર? હવે ત્યારબાદ ઉદાહરણ નંબર 24, 24ની વિગત વાંચીએ કે યુવરાજ લેણી હુંડી, દેવી હુંડી, ખરીદ પરત અને વેચાણ પરતના વ્યવહારો માટે અલગ પેટા નોંધ રાખતો નથી. તો એના ચોપડે ખાસ આમ નોંધ લખો. તો આપણે આના જેવો જ છે, આ 19મો હતો ને એના જેવો. જો પહેલું જ શું લખ્યું છે? વ્યવહાર. તો એનો મતલબ આપણે આમાં આમ નોંધ જ લખવાની કે ભાઈ મયુર નામના દેવાદાર પર લેણાની વસૂલાત માટે 8,000ની હુંડી લખી, જે તેમણે સ્વીકારીને પરત કરી. આપણો એક દેવાદાર છે, કોણ? મયુર, કે જેની પાસેથી આપણે કેટલા લેવાના હતા? 8,000. તો આપણે એના પર હુંડી લખી અને મયુરે સ્વીકારી. તો આપણા પાસે જે હુંડી આવી એ કઈ હુંડી કહેવાય? લેણી હુંડી, કેમ કે આપણે મયુર પાસેથી પૈસા લેવાના હતા, બરોબર? તો લેણી હુંડી આવે છે, કોણે સ્વીકારી? તો કે મયુર. તો આમનો શું થાય? લેણી હુંડી ખાતે ઉધાર, મયુર ખાતે જમા 8,000 8,000, બાબત જે મયુરે હુંડી સ્વીકારી તેના. બીજો વ્યવહાર, આપણા 7,000ના દેવા પેટે કેતને લખેલી, જો 5,000ની હુંડી આપણે સ્વીકારી, કોણે લખી? કેતને લખી હોય અને આપણે સ્વીકારી, એનો મતલબ આપણે કેતનને પૈસા આપવાના હતા, બરોબર? તો આપણા માટે આ દેવી હુંડી કહેવાય. અને લખી કોણે? કેતને. દેવી હુંડી દેવું છે એટલે દેવાની બાકી હંમેશા શું હોય? જમા. તો દેવી હુંડી જમા બાજુ લખાય આમ નોંધમાં. અને કોણે લખી હતી? કેતને. તો કેતન ખાતે ઉધાર, દેવી હુંડી ખાતે જમા 7,000 7,000, કેતને લખેલી હુંડી સ્વીકારી તેના. ત્રીજું, મયુરે સ્વીકારેલી હુંડી પાક્યા તારીખે નકરાઈ. જો આ મયુર ઉપર આપણે હુંડી લખી હતી ત્યારે આપણે આમનો શું લખી હતી? લેણી હુંડી ખાતે ઉધાર, મયુર ખાતે જમા. પણ યાદ રાખવાનું, કોઈ વ્યક્તિ પર લખેલી હુંડી નકરાય તો આ જે આમ નોંધ હોય ને એની રિવર્સ એન્ટ્રી થઈ જાય કે ભાઈ મયુર જમા થયું હતું, પાછું ઉધાર થઈ જાય. લેણી હુંડી ઉધાર હતું, પાછું શું થઈ જાય? જમા. કેમ કે મયુર હજી પૈસા નથી આપેલા, હજી મયુર આપણો દેવાદાર બની જાય પાછો. અને દેવાદારની બાકી ઉધાર હોય એટલે એની ક્રોસ એન્ટ્રી કરી દેવાની. મયુર ઉધાર, લેણી હુંડી જમા 8,000 8,000, મયુરે સ્વીકારેલી હુંડી નકરાઈ તેના. ચોથું, 4,000નો માલ ચેતનને પરત કર્યો અને માલ 10 દિવસ પહેલા 3 માસની શાખ પર આપણે એની પાસેથી ખરીદ્યો હતો. એનો મતલબ આપણે ખરીદ્યો હતો અને પછી આપણે ચેતનને પાછો આપ્યો. તો આ કયું પરત કહેવાય? ખરીદ પરત. અને ખરીદ પરતની બાકી હંમેશા શું હોય? જમા. તો આમ નોંધમાં શું થાય? ખરીદ પરત ખાતે જમા. કોને પરત કર્યો? તો કે ચેતનને. તો કે ચેતન ખાતે ઉધાર 4,000 4,000. પાંચમું, પ્રણવે 2,000નો માલ પરત કર્યો. પ્રણવે પરત કર્યો, જે આપણે 2 માસની શાખ પર તેને વેચ્યો હતો. એનો મતલબ આપણે માલ વેચ્યો હતો અને પ્રણવ હવે માલ આપણને પાછો આપ્યો, તો કયું પરત કહેવાય? વેચાણ પરત. તો આમનો શું થાય? વેચાણ પરત હંમેશા ઉધાર હોય. વેચાણ પરત ખાતે ઉધાર, તે પ્રણવ ખાતે જમા 2,000 2,000, પ્રણવે માલ પરત કર્યો તેના. એના પછી 25મો, ફરીથી ખાતા બંધ કરવાની નોંધ લખો. તો યાદ રાખવાનું, ફરીથી આ બાબત આપણને યાદ હોવી જોઈએ કે માલના ખાતા હોય તો વેપાર ખાતે બંધ થશે. માલના ખાતા એટલે ખરીદ વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત. ઉપજ ખર્ચના ખાતા હોય તો નફા નુકસાન ખાતે. જોઈએ 25મો. જો અહીંયા ખાતા બંધ કરવામાં જો પહેલું નામ શું આપ્યું? પગાર ખાતું 8,000. તો પગાર ખર્ચ છે અને ખર્ચના ખાતા કયા ખાતે બંધ થશે? તો કે એ તો નફા નુકસાન ખાતે બંધ થાય. અને ખર્ચની બાકી હંમેશા શું હોય? ઉધાર. પણ ખાતું બંધ કરતા હોય એટલે પગાર ખાતે શું કરી દેવાનું? જમા. અને નફા નુકસાન ખાતે ઉધાર 8,000 8,000. બાબત જે પગાર ખાતું બંધ કર્યું તેના. પછી ડિવિડન્ડ ખાતું, ડિવિડન્ડ આવક છે, આવક જમા થાય, પણ ખાતું બંધ કરીએ એટલે ડિવિડન્ડ ખાતે શું લખવું પડે? ઉધાર. અને આવકનું ખાતું કયા ખાતે બંધ થશે? નફા નુકસાન ખાતે. ત્રીજું, જાહેરાત ખર્ચ, ખર્ચ છે, ખર્ચ ઉધાર થાય, પણ ખાતું બંધ કરો એટલે જાહેરાત ખર્ચ ખાતે જમા અને નફા નુકસાન ખાતે ઉધાર. મળેલ વ્યાજનું ખાતું 3,000, વ્યાજ આવક છે, પણ ખાતું બંધ કરો એટલે આમ તો આ આવક જમા થાય, પણ ખાતું બંધ કરો એટલે શું થઈ જશે? ઉધાર. તે નફા નુકસાન ખાતે જમા 3,000 3,000. મળેલ વ્યાજનું ખાતું બંધ કર્યું. પાંચમું, વીમા પ્રીમિયમનું ખાતું, વીમા પ્રીમિયમ ખર્ચ છે, ખર્ચ ઉધાર થાય, પણ ખાતું બંધ કરીએ એટલે વીમા પ્રીમિયમનું નામ શું થઈ જશે? જમા, નફા નુકસાન ખાતે ઉધાર. મળેલ વ્યાજનું ખાતું, સોરી, મળેલ ભાડાનું ખાતું, તો ભાડું મળ્યું છે તો આવક છે, તો આવક જમા થાય, પણ ખાતું બંધ કરો છો તો આપણે આવકનું નામ શું કરીશું? ઉધાર. તે નફા નુકસાન ખાતે જમા. આવો જ દાખલો તમને 26મો આપેલો છે, એ તમારે હોમવર્કમાં જાતે ટ્રાય કરવાનો છે દરેકે, બરોબર? તો આજના લેક્ચરમાં આપણે 26 સુધી રાખીએ છીએ. 27મા ના દાખલાથી આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજોઈશું. હજી કેટલાય વિદ્યાર્થીઓએ આગળના દાખલા ના જોયા હોય તો એકવાર જોઈ લેજો અને પોતાની નોટબુકમાં એકવાર સારા અક્ષરે લખી લેજો, જેથી એક્ઝામ વખતે રિવિઝન કરતાં તમને સરળતા રહે. Thank you.